શિવાલયે બિલ્વવને સંહિતામ તામ પઠેત તુયઃ સ યત ફલમાપ્નોતિ તદવાચોપી ન ગોચરે. શિવાલયમાં કે બિલ્વવનમાં જે કોઈ આ સંહિતાનો, શિવ સંહિતાનો પાઠ કરે છે, એનું ફળ ન તો કોઈ કહી પણ શકે કે ન તો કોઈ જોઈ પણ શકે, એટલો એનો મહિમા છે. શિવાલય અને બિલ્વવન આ બંનેનો મહિમા છે. એમાં શિવાલય હોય ને બિલ્વવન હોય તો એનો તો અનંત ગણું પુણ્ય છે. કાલે તમારા ઓલા ભાઈ કહેતા હતા કે આપણે અહીંયા આવે છે ને, જેમ બાજુમાં પીપળવન છે એમ આપણે ગઢેશ્વરમાં બિલ્વવન અહીંયા પ્રગટ કરવું છે. બિલી વાવી અને બિલ્વવન બનાવવું છે અહીંયા, કારણ કે બિલીનો બહુ દિવ્ય મહિમા છે. અને ભવિષ્યમાં જોજો સાહેબ, અહીંયા અનેક અનેક દુનિયા મહાદેવનું દર્શન કરવા માટે, ગઢેશ્વર દાદાનું દર્શન કરવા માટે આવે જ છે. પણ આ એક પવિત્ર તીર્થધામ એટલું ભવ્ય બનવાનું છે કે આજુબાજુના લોકો અહીંયા નીકળશે ને, દૂરથી નીકળશે ને, તો એને એમ એકવાર થાવું જોઈએ કે અમારે ચાલો ગઢેશ્વર દાદાના દર્શન માટે જવું છે. થોડી વાર ત્યાં જશું, બિલ્વના વૃક્ષ નીચે બેસશું, હરિસ્મરણ કરશું, પરમાત્માનું નામ લેશું, આત્માને શાંતિ મળશે. આ શાંતિનું મોટામાં મોટું સ્થાન છે. શિવ મહાપુરાણના અંતિમ દિવસે શિવરાત્રી છે. એટલે શિવરાત્રીના દિવસે જ આપણે અહીંયા બિલ્વવનની શુભ શરૂઆત કરવાની છે, વૃક્ષારોપણની. સરપંચ સાહેબ, શિવરાત્રીના દિવસે જ બિલ્વના મહિમાની શરૂઆત કરવાની છે આપણે. સંત શાસ્ત્રો કહે છે, તસ્યેચ યે પિતર સર્વે, સંહિતાનો પાઠ કરી, શિવ સંહિતાનો પાઠ કરી, શિવ સંહિતાનું શ્રવણ કરી અને જે વ્યક્તિ કોઈ દરિદ્ર છે, કોઈ ગરીબ છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ સાધુ છે, એને ભોજન કરાવે છે, એને ભોજન જમાડે છે, એના પિતૃ સર્વ પરમાત્માના શિવલોકની પદની પ્રાપ્તિ કરે છે. શિવલોકની પ્રાપ્તિ પોતે તો આત્મ કલ્યાણ કરે છે, પણ આવું જો સત્કર્મ કોઈ કરી જાય છે તો એના પિતૃઓની પણ મુક્તિ થઈ જાય છે. એક વાત કહું, શિવ સંહિતા આપણે સાંભળી રહ્યા છીએ, શિવ મહાપુરાણની કથા સાંભળી રહ્યા છીએ.
આપણા ઉપર પિતૃનું ઋણ છે, દેવોનું ઋણ છે, ઋષિઓનું ઋણ છે. આ ત્રણ ઋણ આ જીવાત્મા જન્મે ત્યારથી એના ઉપર હોય છે. દેવોનું ઋણ હોય, પિતૃનું ઋણ હોય, ઋષિઓનું ઋણ હોય. એ ઋણમાંથી મુક્ત થવા માટે શું કરવું? આવા કોઈ સત્કર્મ કરતા હોય ને ત્યારે પિતૃઓને યાદ કરવા. આપણી પેઢીના જે પિતૃ આપણને જેટલા નામ યાદ હોય ને એ પિતૃઓને યાદ કરવા, પિતૃનું સ્મરણ કરવું. ભાગવતમાં તમે જોઈ લો, કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું, વસુદેવ દેવકી એમને ત્યાં પ્રગટ થયા પરમાત્મા મથુરામાં, પણ પહોંચ્યા ગોકુળમાં. ગોકુળમાં ગયા ત્યારે નંદ બાબાએ બ્રાહ્મણોને પૂછ્યું કે મારે શું કાર્ય કરવાનું છે? તો કહ્યું પેલા સ્વસ્તિ વાચન કરાવો. સ્વસ્તિ વાચન કરાવ્યું. બોલે પછી શું કરવાનું? બોલે હવે તમે પિતૃ અને દેવોનું અર્ચન કરો. પિતૃદેવાર્ચનમ તથા, પિતૃ અને દેવતાઓનું અર્ચન કરો. જેના ઘરે નારાયણ પધાર્યો છે, જગતનો નાથ પધાર્યો છે, એની પાસે પિતૃની પૂજા કરાવે, ત્યાં પિતૃની પૂજા કરાવે. એ ઋણમાંથી આપણે મુક્ત થવું હોય તો પિતૃઓને યાદ કરો. katha સાંભળતા સાંભળતા એ પિતૃનું સ્મરણ કરશો ને તો જે પિતૃને આપણે જાણીએ છીએ પણ નથી જાણતા ને એવા પિતૃ પણ આપણે પ્રાર્થના કરશો ને તો એનો પણ આ ઉદ્ધાર થઈ જાય સાહેબ, એનો પણ મુક્તિ થઈ જાય.